Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુર તાલુકા પંચાયત કચેરી ખાતે સો ચોરસવાર પ્લોટ માટે અનશન ઉપર બેઠા લોકો. ચારણ સમઢિયાળા ગામના અનુસૂચિત જાતિના લોકો બેઠા અનશન ઉપર. અગાઉ તાલુકા પંચાયત તંત્ર અને જયેશ રાદડિયા દ્વારા સનદ વિતરણ કરવામાં આવેલ, જે સો ચોરસ વાર જમીનના પ્લોટની સનદ આપવામાં આવી તે જગ્યાએ બીએસએનએલની માલિકીની. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના સર્વે વગર આપવામાં આવી સનદ. ઉપવાસ પર બેઠેલા લોકોએ અનેક આક્ષેપ કર્યા. સો ચોરસવાર પ્લોટની માંગ સાથે ઉપવાસ આંદોલન પર બેસતા તાલુકા પંચાયત તંત્ર દોડતું થયું. આજના દિવસમાં પ્લોટ અને સનદની ફાળવણી કરવામાં નહીં આવે તો આવતીકાલે આત્મવિલોપન કરશે તેવી ચીમકી આપી.
મુકેશભાઈ દેવાભાઈ આઠવ, ગામ ચારણ સમઢિયાળા.
ગામ. અત્યારે હાલ તમે તાલુકા પંચાયતે ઉપવાસ આંદોલન પર બેઠા છો, સમગ્ર મામલો શું છે, વિગત શું છે?
મામલોમાં એવું છે સાહેબ, અમે આજે બે હજાર ત્રેવીસમાં અમને પ્લોટ અમારા લેઆઉટ કમિટીમાં પાસ થયેલા છે, પ્લોટ અમને મળેલા છે, અમારા નામ એમાં આવી ગયેલા છે, પણ આ લોકો ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત કોઈ ધ્યાન દેતું નથી અને ખોટે ખોટી રીતે એકવાર અમને બીએસએનએલ વાળાની જગ્યા હતી, એમાં અમને પ્લોટ માપી અને સનતો સોંપી દીધેલી હતી. અમારે બાંધકામ ચાલુ કરવાનું હતું એટલે અમે જેમ લેવાઈ ગયા કે ભાઈ અમને સોંપો, અમારે બાંધકામ ચાલુ કરવું, તો એ લોકો એવું કીધું કે આ બીએસએનએલ વાળાની જગ્યા છે, એટલે સનતો પાછી લઈ લીધી હતી અને એવું કીધું હતું જયેશભાઈ રાદડિયા હસ્તકે તમને સનતો આપવામાં આવશે, એમ કરીને આ લોકોએ સનત પાછી લઈ લીધી હતી. આજે અમે વારંવાર સાહેબને મૌખિક રજૂઆત કરવા છતાં પણ આ લોકો હજી સુધી આ છ મહિના ત્યાં અમને હેરાન કરે છે અને કાંઈ અમારું પ્લોટ આપતા નથી.
સનતો કોના દ્વારા પાછા લેવામાં આવી હતી અને ત્યાં ક્યાંક દબાણોના પણ પ્રશ્નો છે, એ દબાણનો પ્રશ્ન શું છે?
આ દબાણ તો આજે અમારા ગામમાં લગભગ ત્રેવીસ વાર ત્રેવીસ પ્લોટમાં દબાણ કરેલું છે, છતાં આ લોકો કોઈને માથાકૂટ કરવા માંગતા નથી અને કોઈ છોડાવવા માંગતા નથી.
સનતો કોના દ્વારા તમને આપવામાં આવી હતી અને પાછી પાછી પણ કોના દ્વારા ખેંચવામાં આવી?
સનદ ગ્રામ પંચાયત દ્વારા દેવામાં આવી હતી. ગ્રામ પંચાયત અને મંત્રી, સરપંચ અને ગ્રામના જે સભ્યો હતા એ બધા દ્વારા અમને આપવામાં આવી હતી અને પાછી એ લોકોએ ધારાસભ્યનું નામ દઈ અને લઈ લીધી હતી કે એના હસ્તકે તમને આપવામાં આવશે.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળની રણનીતિ શું રહેશે?
અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે આજે આખો દિવસ ઉપવાસ કરશું અને કાલે જો અમે આજ સુધીમાં નહીં થાય તો કાલે અમે આત્મવિલોપનની ચીમકી આપીએ છીએ.
સમઢિયાળા ગામના, જેતપુર તાલુકાના ચારણ સમઢિયાળા ગામના જે પ્લોટ વિહોણા જેને સનદ ફાળવેલી હતી તે લોકો અત્યારે આપના પ્રાંગણમાં, તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં પ્લોટ માટે ઉપવાસ ઉપર બેઠા છે. તો તેનો પ્રશ્ન શું છે અને આપની કચેરી દ્વારા તેનું નિરાકરણ શું આવશે?
ચારણ સમઢિયાળા ગામમાં બે લાભાર્થીઓ પ્લોટ વિહોણા છે, જેનો જેને પ્લોટ મળવાનો હુકમ થઈ ગયેલા છે, પણ હજુ સનદ નથી મળેલી. ત્યાં હાલ જે ગામતળ છે ત્યાં મોટા ભાગે દબાણ છે, એ દૂર કરવાની કાર્યવાહી હાલે છે. અને છતાંય એને જો વહેલા પ્લોટ જોતા હોય એવી એની માગણી હોય તો આપણે ગામતળ નિમનો હુકમ મળી જાય તો નવો નકશો બનાવી શકાય અને ત્યાં પ્લોટ આપી શકાય. ગ્રામ ગામતળ નિમનો હુકમ મામલતદાર કક્ષાએ શોધખોળમાં ચાલુ છે અને આજે પ્રાંત ઓફિસમાં પણ શોધખોળ માટે જઈએ છીએ. મળી જાય મળી જાય તો એક બે દિવસમાં એને પ્લોટ આપી દેવામાં આવશે.
એટલે એક બે દિવસમાં જ મળી જશે.
તૈયાર છે, બધું તૈયાર છે, એના નકશા તૈયાર છે, એની સનદો તૈયાર છે, માત્ર ખાલી સહી કરવાની વાત છે.
હા,
જો આ હુકમ મળી જાય તો કામગીરી પૂરી થઈ જાય એમ છે.
એટલે સર એ લોકોને એવી ચીમકી, આત્મવિલોપનની પણ ચીમકી આપે છે કે જો એક દિવસમાં અમને નહીં મળે તો આત્મવિલોપન કરશે.
ના, એવું એવું આપણે નહીં કરવા દઈએ, પૂરી ટ્રાય કરશું કે એ લોકોને પ્લોટ મળી જાય.
તો આ બાબતે હા તે પહેલાં મળી જાય ને.